નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો 20મા હપ્તા પહેલાં મોટા સમાચાર અને સારા સમાચાર આવી ગયા છે, જેમાં ખેડૂતોને મિત્રો સરકાર તરફથી મોટી ભેટ મળવા જઈ રહી છે, જેની તૈયારીઓ લગભગ મિત્રો અંતિમ તબક્કામાં છે. હવે ટૂંક જ સમયમાં કેન્દ્રની મોદી સરકાર દ્વારા Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 20મો હપ્તો મોકલવામાં આવશે, જેના કારણે લોકોને બમ્પર લાભ મળવાનો છે. એવું માનવામાં મિત્રો આવે છે કે આ હપ્તાથી લગભગ 12 કરોડ ખેડૂતોને સીધો ફાયદો થાય છે. જોકે હપ્તાની રકમ ક્યારે અને ક્યારે જાહેર કરવામાં આવશે તેવું મિત્રો અને તારી તારીખો જાહેર પણ કરવામાં આવશે તેની કોઈ હજી સત્તાવાર માહિતી આપવામાં આવી નથી મિત્રો. અને પરંતુ મીડિયા અને રિપોર્ટ્સમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે જૂનના અંત સુધીમાં આવશે તેવો અત્યારે ઉલ્લેખ પણ તેમાં કરવામાં આવ્યો છે. તો મિત્રો તે ગમે તે હોય પણ એક મોટી ભેટ મિત્રો સાબિત થઈ શકે છે. જો તમે હપ્તાનો લાભ મેળવવા માંગતા હો તો તેના મહત્વપૂર્ણ કામ કરવાના છે, જે મિત્રો તમે કરી લેજો, નહીંતર મિત્રો તમને આ હપ્તાથી તમે વંચિત રહી શકો છો. જેમાં મિત્રો મહત્વપૂર્ણ કામોની વાત કરીએ તો તમારે પહેલાં મિત્રો જમીનનું જે કાર્ડ બનાવવાનું આવે છે તે તમારે બનાવી લેવાનું છે અને મિત્રો ઈ કેવાયસી જરૂરથી કરાવી લેજો, ખેડૂત રજિસ્ટ્રી જરૂરથી કરાવી લેજો. તો મિત્રો તમારા ખાતામાં સંપૂર્ણપણે કમ્પ્લીટ હશે તો મિત્રો તમારા ખાતામાં 20મો હપ્તો જમા થઈ જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગંગા સ્વરૂપ પુનઃ લગ્ન યોજના, જેમાં મિત્રો મહિલાઓને પૈસા મળે છે. ખાસ મિત્રો યોજનાનો ઉદ્દેશ્ય તો એ છે કે ગંગા સ્વરૂપા મહિલાઓને અંગેની સામાજિક માનસિકતા બદલાવ લાવવા તેમજ લગ્ન કરવા ઈચ્છુક ગંગા સ્વરૂપા મહિલાઓને સમાજમાં મિત્રો શ્રામપદ પ્રવાહમાં પુનઃ સ્થાપિત કરવા માટે મિત્રો ગંગા સ્વરૂપા પુનઃ લગ્ન આર્થિક સહાય યોજના બહાર પાડવામાં આવી છે. પાત્રતાના મિત્રો ધોરણોની વાત કરીએ તો ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો લાભ 18થી મિત્રો 50 વર્ષની ઉંમરની પુનઃલગ્ન કરનાર મહિલા લઈ શકે છે. જે વ્યક્તિ સાથે પુનઃલગ્ન થયેલ છે તેના પતિની મિત્રો હયાત ન હોવો જોઈએ. તો ખાસ મિત્રો જે સહાય લેવા માંગે છે તેની મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો મહિલાઓને આમાં 50,000 રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે. યોજના અંતર્ગત મળતી સહાય રૂપિયા 50,000ની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાંથી મિત્રો 25,000 લાભાર્થીઓને મહિલાઓની બચત ખાતામાં ડીપીટી મારફતે મિત્રો આપવામાં આવે છે. બાકીની રકમ મિત્રો 25,000 રાષ્ટ્રીય બચત પત્રો એટલે કે એનએસસી સ્વરૂપે મિત્રો મહિલાઓને આપવામાં આવશે. અરજી સમયે રજૂ કરવામાં થતા પુરાવાની મિત્રો પ્રમાણપત્રની નકલો, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંગેની મંજૂરી હુકમ, પુનઃલગ્નની મિત્રો નોંધણી અંગેનું પ્રમાણપત્ર, જે વ્યક્તિ સાથે લગ્ન થયેલ છે તેના સરનામા અંગેના પુરાવા હોવા જોઈએ. પુનઃલગ્ન મિત્રો પરત્વે દંપતીના સંયુક્ત પાસપોર્ટ સાઇઝના ફોટા, લાભાર્થીઓની બચત ખાતામાં સહાય લેવા માંગતા હોય તે પાસબુકની પ્રથમ પાનાની મિત્રો સ્વપ્રમાણિત હોવી જોઈએ. તો મિત્રો તમે આટલા ડોક્યુમેન્ટ સાથે તમે આમાં અરજી કરી શકો છો. ખાસ કરીને જે વિધવા મહિલા છે તે પુનઃલગ્ન કરવા માંગે છે, સંસારમાં આવવા માંગે છે, તેને મિત્રો આ સહાય યોજના અંતર્ગત મિત્રો 50,000ની સહાય મળે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સામાન્ય માણસને મિત્રો 10,000 રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન ખાતામાં એટલે કે યોજનામાં મિત્રો ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો મિત્રો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું જરૂરી છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તેને મિત્રો હવે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી ગયું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ મીટર લગાવશો તો ડિસ્કાઉન્ટ જોવા મળશે. જેમાં મિત્રો ગુજરાતમાં સ્માર્ટ મીટરનો ઉપયોગ વધવા લાગ્યો છે. માટે મિત્રો રાજ્યના ઉર્જા વિભાગ ગ્રાહકોને મિત્રો આકર્ષવા માટે લાભો મિત્રો આપવાની જાહેરાત પણ કરવામાં આવી ગઈ છે. સ્માર્ટ મીટર ધરાવતા મિત્રો ગ્રાહકોને બપોરે 11થી 3 વાગ્યા દરમિયાન વીજળી વાપરવા માટે મિત્રો પ્રતિ યુનિટ 60 પૈસાનું ડિસ્કાઉન્ટ મળશે. આ ઉપરાંત જે ગ્રાહકો તેમના સ્માર્ટ મીટરનું બિલ પ્રીપેડ કરાવશે તેમને એનર્જી મિત્રો ચાર્જમાં મિત્રો 2%ની છૂટ પણ આપવામાં આવશે. હાલમાં રાજ્યમાં મિત્રો 10 લાખથી વીજ ગ્રાહકો સ્માર્ટ મીટરનો અત્યારે ઉપયોગ પણ કરી રહ્યા છે. સરકારનો આ પ્રયાસ સ્માર્ટ મીટરને વધુ લોકપ્રિય બનાવવા અને ગ્રાહકોને આધુનિક ટેકનોલોજી તરફ મિત્રો લઈ જવાનો છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂતોના દેવાના મિત્રો આંકડા પણ જાહેર થઈ ગયા છે. મિત્રો દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. જેમાં મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે મિત્રો કેટલું દેવું છે તેના મિત્રો ભારત સરકારમાં આંકડા જાહેર કરવામાં આવ્યા છે, જેની માહિતીઓ મેળવીએ તો ગુજરાતના ખેડૂતો ઉપર મિત્રો સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું મિત્રો કુલ 1.44 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ત્રણ પ્રકારની બેંકમાં મિત્રો કુલ 55.77 લાખ જેટલા ખાતામાં મિત્રો ખેડૂતોને આ ધિરાણમાં અપાયેલું છે. અનેક રાજ્યોમાં મિત્રો ખેડૂતો ઉપર ગુજરાત કરતાં દેવાનું ભારણ ઓછું હોવાના આંકડા મિત્રો અત્યારે દર્શાવી રહ્યા છે. લોકસભામાં મિત્રો 3 ફેબ્રુઆરીએ નાણાં મંત્રાલય દ્વારા મિત્રો એક સવાલના જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાં ખેડૂતોના ઉપરના દેવાની માહિતી પણ મિત્રો આપવામાં આવી હતી. તો મિત્રો અત્યારે ગુજરાતના ખેડૂતો ઉપર દિવસે ને દિવસે દેવું વધતું જાય છે. જ્યારે મિત્રો સરકાર કોઈ પણ એવી એક્શન લેતી નથી જેમાં મિત્રો ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે. તો શું તમારા મતે મિત્રો ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ કે નહીં, અમને મિત્રો જરૂરથી જણાવી દેજો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આવક વધારવા મિત્રો નવી યોજના મિત્રો જાહેર કરવામાં આવી ગઈ છે. તો મિત્રો સરકાર સતત પ્રયત્નશીલ કરી રહી છે કે જેમાં ખેડૂતોને મિત્રો સતત કંઈક નવું જોવા મળે તે માટે મિત્રો નવી નવી યોજનાઓ મિત્રો જાહેરાત કરતી હોય છે. જે માટે એક નવી યોજનાની મિત્રો જાહેરાત કરવામાં આવી છે, જેમાં સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ મોટી પહેલ ઉપર કામ કરી રહી છે. સરકાર એવા મોડલ ઉપર કામ કરી રહી છે જેનાથી ખેડૂતો તેમનો પાક સીધા ગ્રાહકને જ વેચી શકશે, જેનાથી મિત્રો વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ જવાની છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારીઓ આપી હતી. પીટીઆઈના સમાચાર અનુસાર મિત્રો તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ મિત્રો 400 ખેડૂતો સાથે વાત કરતા જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં મિત્રો કહ્યું હતું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવા માટે મિત્રો મદદ કરશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી કાર્ડને લઈ મોટા સમાચાર આવ્યા છે. મિત્રો ચૂંટણીઓ નજીક આવતી હોય છે ત્યારે ચૂંટણીને લઈ મહત્વના સમાચારો આવતા હોય છે, જેમાં મિત્રો અનેક સમાચારો હોય છે, જેમાં ચૂંટણીના મિત્રો સુધારા વધારા કરવાના પણ મિત્રો સરકાર તમને મફત કરી આપે છે. જેમાં મિત્રો જ્યારે સરકારને જરૂર પડે છે ત્યારે સરકાર ચૂંટણી કાર્ડમાં સુધારા અને વધારા મફતમાં કરી આપે છે. જ્યારે અત્યારે મોટા સમાચાર લઈને આવ્યા છે, જેમાં મિત્રો આગામી મહિનાઓમાં મતદાર ઓળખ કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની ઝુંબેશ વધુ તીવ્ર બનાવવામાં આવશે. ચૂંટણી પંચ કલમ 326 આરપી એક્ટ 1950 અને સુપ્રીમ કોર્ટના નિયમો અનુસાર બંધારણીય દાયરામાં મિત્રો ઈપીઆઈસીના આધાર નંબર સાથે લિંક કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. આ સંદર્ભમાં મિત્રો યુઆઈડીએઆઈ અને ઈસીઆઈના નિષ્ણાંતો વચ્ચે ટેકનિકલ પરામર્શ ટૂંક જ સમયમાં મિત્રો શરૂ થવાનો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.